Okay, so hello, good morning and welcome back to my YouTube channel. તો તમને ખબર હશે તો કાલે આપણે હર્ષદના ઘરે ગયા હતા એ શેકવાળી જે થેલી આવી લેવા માટે, પણ એ મળી પણ ચાર્જર ના મળ્યું. એટલા માટે હવે આપણે ઉપાય એમ કર્યો કે આ રેતીને ગરમ કરીને શેક કરશું. શેક કરશું મતલબ કાકા કરશે, આપણે થોડી કરશું. તો હું આવ્યો હમણાં રેતીને ચાળીને ઘરે લઈ જઈશ ને આ રેતી એ જે આપણી દિવાલ પડી ગઈ એમાં જે સિમેન્ટ અને કર્યો હોય ને એમાં વપરાણી હતી, તો હવે આ બચીએ તો એમાં વપરાશે. અને આ છે એકદમ દેશી જુગાડ, રેતીને ગરમ કરો ને પછી શેક કરો. ઓકે, સો મને લાગે કે આટલી ઘણી થઈ રહેશે. અને આ જો આપણી લાગે સોનાની હે ને, પૈસા વાલે હે ભાઈ આપન. તો જો આપણે જે ધૂળ લઈ આવ્યા હતા અહીંયા કને શેકવા રાખીએ અને તાવડી માથે રાખીએ, તાવડી જ કહેવાય ને, હે
તવી.
તવી, તવી માથે રાખીએ.
તાવડી માથે.
આટલી થઈ રહેશે કે હજી લઈ આવવી પડશે?
થઈ રહેશે, આ નહીં ખપે.
નહીં ખપે, આટલી થઈ રહેશે.
થોડા નાખો.
તો જો આ પગમાં ઈજા આવી હતી ને આ પગમાં જો સૂજન બી હજી હે થોડી ઘણી. પહેલા દિવસે તો ઘણી બધી હતી, હવે ઓછી થઈ ગઈ છે આ પગના કમ્પેરિઝનમાં. આ પગ નોર્મલ હે ને આ પગ વળતો બી નથી, એટલો લાસ્ટ આટલો જ વળેલો ખાલી. જો હવે શેક કરશું તો ધીરે ધીરે નસું જે જામથી એ ખુલી જશે. અને ડૉક્ટર સાહેબે જે ઝટકા દીધા, જે ઝટકા દીધા, રડું નીકળી ગઈ, દાંત ભીડીને રડું કરતા હતા કાકા. જે બી ધૂળ હતી એ આપે આ પોટલી બનાવી દીધી એ ગરમ હશે.
ઉપર ચાલશે, ગરમ.
હવે આનાથી આપણે શેક કરવાનો. ચલો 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 ચલો, તૈયાર થઈ જાઓ. શું કે ધૂળ ઘણી ગરમ હે ને તો જરાક જરાક આમ ખાલી છબાડી પડશે તો ગસ થઈ રહેશે. ઓકે, તો આપને જવું હમણાં nakhatrana. તમને ખબર હશે તો 2-4 દિવસ પહેલાં આપણે આયુષ્યમાન કાર્ડની અરજી દેવા ગયા હતા, જે સબમિટ થઈ ગઈ હતી, પણ એને એમ કીધું હતું કે તમે nakhatrana સરકારી દવાખાને આવજો, ત્યાં કને તમને ફિઝિકલી કાર્ડ દેવામાં આવશે. તો આપણે આજે જઈ રહ્યા, એ કામ કરવું ને બીજું થોડું ઘણું રાશન લેવા ઘર માટે, તો એ બી લેતા આવશું. લોજી સરકારી દવાખાને પહોંચી ગયા અહીં. પણ દિક્કત એક વાતની કે અમે લેટ થઈ ગયા. એને કીધું હતું કે 10 વાગ્યાથી 1 વાગ્યાની વચ્ચે આવજો. હવે 1 વાગે હવે કરી દેશે કે નહીં જોઈ. તો અહીંયાથી એવો જવાબ મળ્યો કે અહીંયા કને નહીં નીકળે કાર્ડ તમારું, તમને બસ સ્ટેશન કને ક્યાંક તો ઓફિસ કીધી છે, ત્યાં કને ચેકઆઉટ કરવું પડશે, ત્યાં કાઢી દેરા કે નહીં. એ કે ફિંગર લઈ ગઈ તો પોસ્ટમાં આવી જાઉં ખબર. મેં કીધું પોસ્ટમાં આવી, તમે તમારા સાહેબે કીધું તો અહીંયા કને આવવાનું. ઠીક છે, ચલો. તો અહીંયા તો ક્યાંક ઓફિસ છે, આપને ગોતવી છે, ખાલી નંબર મળે આપને. તો જો ભાઈ નવીનભાઈ તો આપને મળ્યા નહીં કોમ્પ્લેક્સમાં, પણ આપણા સાગરભાઈ મળી ગયા. તો આ કહે કે હું બી આયુષ્માન કાર્ડનો ને એ બધું કરું રહ્યો. તો મેં કીધું ચલો ઠીક છે, ચેક કરી લે આપે ને. એને ચેક કર્યું તો આપણું ભાઈ સબમિટ તો થઈ ગયું અને મારું વર્ચ્યુઅલ કાર્ડ આવ્યું, ફિઝિકલ કાર્ડ હજી નથી આવ્યું. આ ભાઈમાં જરાક હજી દિક્કત આવે રહી, કેમ કે આના કાગળિયા જેમ તેમ રાશન કાર્ડ ને આધાર કાર્ડ ને બધા તો આપણું કરી દીધું. એટલે ધન્યવાદ તમારો, આભાર.
રાશન કાર્ડમાં નામ નથી બોલતો કે. અને આ એમની ઓફિસ છે nakhatrana ની અંદર, એ બધું પાસપોર્ટ ને બીજી કઈ કઈ સેવા કરો તમે ભાઈ?
પાસપોર્ટ, લાઇસન્સ, પછી પાન કાર્ડમાં સુધારા વધારા બધું.
હા, એટલે બાકી બધી સર્વિસની મને ખબર હતી, પણ મને આયુષ્માન કાર્ડની ખબર નથી. પણ ઠીક છે, ચલો એ બી થઈ ગયું ને સારું કહેવાય. ઠીક હે, ફરી મળીશું. હાલો. ઓકે, તો કાર્ડની પ્રોસેસ કરાવીને આપે લોકો આવ્યા હતા અહીંયા કને દુકાનમાં રાશન લેવા માટે, અને અહીંયા કને આપણું રાશન તૈયાર થાય. ઓકે, તો આપણી ખરીદી થઈ પૂરી ને હવે આપણે જઈ રહ્યા ઘરે. ઓલરેડી લેટ થઈ ગયું છે, 2 વાગવા આવ્યા છે. તો જો કાલે હે દાદાનું શ્રાદ્ધ, એટલે મારા દાદાનું શ્રાદ્ધ એટલા માટે ઘરે બન્યા લાડવા. એ હવે લાડવા મને ડબ્બામાં નાખવા આવે, બોલો. તો જો આ લાડવા ને આ ડબ્બામાં આપણે નાખવા આવે. હવે આવું કામ મળ્યું હોય એમની એક એન્જિનિયર કને આવું કામ કરાવતા આ લોકોને શરમ નથી આવતી? લાડવા ભરવાનું કામ દીધું હોય. હે બાપુ, અમે હે કયું ના વાસણ નથી ધોવા, લાડવો ભરી નાખીશ.
સાચું તો કીધું.
હે વાસણ તમે ધોઈ નાખજો.
અને ગાઈસ, આ ખોટું બોલે તો એના દાદા નથી, મારા દાદાનો.
અમારા બેના દાદાનું હોય. અમે હે એન્જિનિયર, અમે વેબસાઇટ બનાવી, સોફ્ટવેર બનાવી, અમે આ વીડિયો એડિટ કરીને આ લાડવા ભરવાનું કામ દીધા. તો બસ આ છેલ્લો લાડવો બચ્યો હોય એ હવે રાખશે, રાખી દો, ખતમ. હવે બંધ કરો, શાબાશ. ઓ અચ્છા, હવે મને ખબર પડી કે સવારના જે હું રાશન લેવા ગયો હતો ને એ આના માટે જ હતું, મતલબ કાલે શ્રાદ્ધ એટલા માટે આ બધી વસ્તુ બનાવવાની હશે, તો મને મૂક્યો તો સવારના રાશન લેવા. તો જો આજે ઘરના બધા માટે બની છે કઢી અને રોટલી, અને આપે બનાવી રહ્યા મારા અને રાઘવી માટે મેગી. જો મેગી સનમાં કાઢી દીધી, મને ભાતિયામાં કાઢી દીધી. આજે કણબી આજે આમ થા અહીંયા મેગી કાઢી અને અહીંયા કને આપે મસાલો કાઢી લીધો હોય. અહીંયા કને પાણી ગરમ થાય, ગરમ થઈ ગયું ઓલરેડી. આપણે મેગી બનાવતા આવડે નહીં, બીજું કંઈ આવડે ના આવડે, મેગી આપણે સારી બનાવી લઈ રહ્યા. તો મેગી આપણે તપેલીની અંદર રાખી દીધી છે, પાણી સુકાશે એના પછી આપણે આ મસાલો નાખશું. મને શું વેજીટેબલવાળી મેગી ના ભાવે, આપણે નોર્મલ જે આવે ને કંપનીમાંથી એ જ ગમે. નોર્મલ મસાલો નાખી અને જે ટેસ્ટ આવે ને એક નંબર. બાકી વેજીટેબલ નાખીને બનાવી પછી ફીકી ફીકી, અમુક લોકો ડુંગળી નાખીને ખાય, બોલો ડુંગળી એની અંદર કેવી લાગે? ઓકે, તો પાણી જરાક જ બચ્યું હોય, આપણે આની અંદર મસાલો આપણે નાખી દઈ. તો જો મસાલો અંદર નાખી દીધો ને હવે બસ આને જરીક વાર આપણે ગરમ થવા દેશું તો પાણી સુકાઈ જશે ને આપણી મેગી થઈ જશે તૈયાર. અને આ જો આપણી મેગી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે, પાણી બી સુકાઈ ગયું અને એકદમ જબરદસ્ત. ભલે મેગી પેટ માટે હાનિકારક હોય, દરરોજ ના ખવાય, પણ કદીક કદીક આવી હાનિકારક વસ્તુ આપણા પેટ માટે જરૂરી હોય, એટલે સ્વાદ માટે. હે બાબુ?
બે
2 મહિના પછી બનાવી અમે મેગી. તો ગાઈઝ, અમે લોકો આ મેગીને ઉલાડી ત્યાં સુધી તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ઉલાડો, ઠીક હે? ઓકે ગાઈઝ, તો મેગી ખતમ, વ્લોગ ખતમ, પૈસા હજમ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આ વ્લોગમાં આટલું જ.
ગાઈસ, મને એક વાત કહેવી, આને મેગી એટલી તીખી બનાવી હતી ને મારા કન પૂરી ગઈએ નહીં.
એટલે શું, નોર્મલ જે મેગી આવે ને એના કરતાં એક નવા ફ્લેવર હતી, ફ્લેમિંગ હોટ કરીને હતી, જે મને ખબર હતી તીખી, તો મેં કીધું ખાસ એટલી તીખી લાગશે નહીં, પણ તેમ છતાંય થોડીક તીખી હતી. <laughs> ઠીક છે, ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye, take care.